ધોરણમાં પીએમએસ આરટીજીએસ થઈ ગયું ને, તો આધાર કાર્ડ સાથે લિંક ના હોય ને તો કદાચ ના પણ કરાવી દેશે તો એ પણ પૈસા જતા નહીં રહેવાના કાલુભાઈ, તરત જ.
પણ તમારે એક કામ કરવાનું બેન, હવે તમને એક વસ્તુ કહું, વાલીઓ વિરોધ કરે છે કે બીજા વિરોધ કરે તો તમે એમ કહો ને કે તમારી પાસે આ એન્ટ્રી આવે છે.
અને સાંભળો કાલુભાઈ, આ એમ નહીં
ભાઈ ભઈલા, તને નિયમની ખબર
પણ એ આવે તો
કેમ ભાઈ? તું કઈ તારા આધાર કાર્ડ એવું કઈ આમાં ખામી છે એમ કે તો તને કોઈ દિવસ આચાર્ય તરીકે તમને કે શિક્ષક તરીકે કોઈ સ્કૂલમાંથી તને જાણ કરેલી?
તમે અમારી જોડે ખાલી એમ આધાર કાર્ડ માંગી લો અને બેંક બેંક પાસબુક માંગી લો, એટલે પછી પતી ગયું. એટલે કયું
મેડમ, મારી વાત સાંભળો.
પચાસ શિષ્યવૃત્તિ મળવી જોઈએ ને બેન એમ. એટલે પાંચ પાંચ ચાર ચાર ભરે છે, અમે એમને ભણાવીએ એમને. તમે ખાલી ખોટા ભારતીબેન છે ને મને ગુસ્સો ના કરાવશો.
મેડમ
વિરાટ વખતે પડી હશે ને તે મેં બધી ભોગલે, પણ અત્યાર સુધી પડે છે.
વિરાટ વખતે તકલીફ પડી
સાતમામાં આવ્યો, પૂછી લો.
એક ખાતામાં તો નથી જ પડતી. હું કહું
હા, તો નથી પડતી તો કયા હિસાબે પેલાને પડી એમ? પેલાને કયા હિસાબે પડી? હમણાં આને કયા હિસાબે પડી?
એ તો એનું ખાતું ક્લિયર હોય તમારે ચાર.
કરીને આવે ને એટલે આ બાળકો જોડે મને બેહાર અને એને એમને જિમ્મેદારી લેવી છે કે નહીં લેવી એ મેં નક્કી કરાવું બરાબર?
લો છો કે નથી લેતા કે ભાઈ આને નથી આવતી, આ પ્રમાણે છે. સ્ટાફની તો મિટિંગ અઠવાડિયે મહિને લો કે આટલા વિદ્યાર્થીઓ નથી આવતા, એબસન્ટ છે, શિક્ષણમાં કેવું ચાલે છે એ તો કશું હોતું જ નથી અહીંયા.
તમે તો ફાઇનલ કરી
એની પણ છે, બંને પર છે આ.
અમે બંને પર
અને બીજી વસ્તુ કે વાલીને નથી ખબર પડતી, અભણ માણસ છે, ટ્રાઇબલ માણસ છે, તો એને આપણે જાણ કરવાની આપણી ફરજ છે. તમે એજ્યુકેટેડ છો એઝ એ પ્રિન્સિપાલ.
ના, બંને શિક્ષકને, વર્ગ શિક્ષકને ને બંનેને કહીએ.
તો પણ મેડમ મુખ્ય મુખ્ય મેડમનું આવે છે કે મેડમને કહેવું જોઈએ વર્ગ શિક્ષકને.
એવું જ પડે ને.
હા.
અઠવા કાળુભાઈ રતનભાઈ, ગામ ઝાબ, પાણીબાર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હું આ સ્કૂલમાં વાલીઓની અને બધા ગામ લોકોને પ્રશ્ન હતો કે અમારા બાળકોને શિષ્યવૃત્તિ અને યુનિફોર્મના આઠસો રૂપિયા માંગે, એના લીધે અમે એકત્રિત થઈને શિક્ષકોને અને આચાર્ય સાહેબને પૂછપરછ કરવા છતાં અમુક લોકોને શિષ્યવૃત્તિ મળી અથવા બાકી છે, ત્રણ ત્રણ વર્ષથી પણ બાકી છે, એવા લોકો, એવા બાળકો પણ મારા નજરમાં આવ્યા છે. તો એમના માટે આચાર્યને અને વર્ગ શિક્ષકને અમે પાંચ દસ છોકરાઓ છે તો એના માટે તમે થોડીક મહેનત કરીને પૂરેપૂરી શિષ્યવૃત્તિ મળે, દરેક બાળકને વંચિત કોઈ વંચિત ના રહે એની સૂચના આપણે ગામ લોકો અમે બધાથીને સાથે મળીને કીધું છે. તો એ લોકો કીધું છે કે અમને ત્રણ દિવસની અંદર આ કામ પૂર્ણ કરીને અમે સરપંચ તમને રિપોર્ટ આપીશું એવું કહે છે. બરાબર. હવે હું તો સૂચના એવી હતી મારી, મેં જ્યારથી સરપંચ બન્યો ત્યારથી મેં એમને સૂચના કરેલી કે તમારી કસોટી જે વાર દર મહિને લે છે એમાં જે એકથી ત્રણ નંબર આવે એને મારે મારા તરફથી એક પેન અને ચોપડો આપવાનું હું એમને સૂચના કરીને સ્કૂલમાં સૂચના કરી, પણ એક જ વાર મારો કાર્યક્રમ થયો, આજ સુધી થયો નથી. કેમ કે વાલીઓ પણ વાલીઓને મેં દર વખત કહું છું કે આચાર્યને પણ કહું છું કે બધાના બાળકોને બોલાવો, કોણ હોશિયાર છે, કયો વિદ્યાર્થી પાસ છે, એના માટે પણ પ્રશ્ન કરેલો. પણ આજ સુધી વાલી મિટિંગમાં કેમ વાલીઓ નથી આવતા કે જાણ નથી થતી એ મારે જાણવું છે. શીખ હું હવે એમને ખરેખર મારે મારા સરપંચ તરીકે મેં એમને કીધું કે ભાઈ તમે શિક્ષક આચાર્યશ્રીને મેં એમ કીધું કે તમે વાલીઓને નોટિસ આપો, એને એક બાળક આવ્યું છે તો એને નોટિસ આપો એમ કરીને એમને સૂચના કરી છે, એ રીતનું છે. પણ હવે એવી છે કે દર મહિને વાલી મિટિંગ હોવી જોઈએ.
મારું નામ અશોક રાઠવા રેમલાભાઈ, સાહેબ પ્રાથમિક શાળા. કે શિક્ષણના શિક્ષણ નબળું હોવાથી બાળકો નબળા પડે છે અને શિક્ષણ સારું મળતું નથી. અને આજુબાજુ ગામડામાંથી બાળકો આવતા હતા, નાની અમરલ, બોરદા, સજુલી, દેગલા, પણ એ બાળકો પણ બંધ થઈ ગયા છે અને ગામમાંથી પણ અડધા બાળકો બંધ થઈ ગયા છે. શિક્ષણ નબળાથી વાલી અહીંયાથી દાખલા પણ કાઢી જાય છે શિક્ષણ નબળા હોવાથી. અને શિક્ષકો પૂરતા નથી,
શિક્ષકો પૂરતા છે અહીંયા? શું માંગ છે તમારી?
શિક્ષકો પૂરેપૂરા હોવું જોઈએ, સારું શિક્ષણ મળે એવી અમારી વિનંતી છે.
અને સારું શિક્ષણ મળે.
અને શિષ્યવૃત્તિ માટે કે શિષ્યવૃત્તિ દર વર્ષે નહીં મળતી, પાંચ વર્ષથી આ બધા રાડા ચાલે છે શિષ્યવૃત્તિના, અત્યારે નહીં મળી. અને મારે પોતાની છોકરી, ખુદ છોકરીને પણ શિષ્યવૃત્તિ નથી મળી, એ અમારી માંગ છે, શિષ્યવૃત્તિ મળવી જોઈએ.
ઝાબ પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષકોની બેદરકારી છે, જેથી કરીને શાળાની અંદર જે મધ્યાહન ભોજન બને છે એ મેનુ પ્રમાણે બનતું નથી, એવી બાળકોની પણ વાતો થાય છે. વાહ, બીજી વસ્તુ કે શાળાની અંદર જે સાફ સફાઈ છે, જે આગળનો આખું મેદાન હોય કે રૂમો હોય, એની સાફ સફાઈ બાળકો જોડે કરાવવામાં આવે છે. સરકાર એના માટે સરકાર એના માટે ગ્રાન્ટો ફાળવે છે, એમને પૈસા આપે છે, તોય છતાં એ બાળકો જોડે કરાવવામાં આવે છે. આજે ટોયલેટો પણ બાળકો જોડે સાફ કરવામાં આવે છે. આજે આ કેટલી હદ સુધીની વાત કહેવાય છે. સરકાર પૈસા આપે છે અને પૈસા પબ્લિકના પૈસા છે. આજે એમને પગાર મળે છે પણ પબ્લિકનો મળે છે, બરાબર છે? તો મારી એટલું જ માગણી છે કે આ જે વસ્તુઓ ચાલે છે, મધ્યાહન ભોજનથી માંડી સાફ સફાઈથી માંડી, અને બીજી વસ્તુ મુખ્ય એવી છે કે આજે આજે ચોથા ધોરણની અંદર સત્તર બાળકો ગેરહાજર.
સત્તર ગેરહાજર બાળકો ગેરહાજર છે, તો તમે શિક્ષકો તરીકે તમે વાલીઓને કોઈ જાણ પણ નથી કરતા કે આ સત્તર સત્તર બાળકો જો ગેરહાજર રહેતા હોય તો તમે ભણાવો કેટલા ને? છ માણસો બેઠા છો, શિક્ષકો બેઠા છો, છોકરો તો છ ને તમે ભણાવો, તેને પચાસ પચાસ હજાર પગાર લો છો તમે. હા, અમારી માંગ એક છે કે જેટલા પણ વિદ્યાર્થીઓ ગેરહાજર છે એમના ઘરે જાઓ. પહેલાં અમે ભણતા હતા ને ત્યારે અમને પણ લેવા આવતા હતા શિક્ષકો, તો અત્યારે સિસ્ટમ બંધ થઈ ગઈ છે. અત્યારે સત્તર બાળકો ગેરહાજર રહેતા હોય એટલે તો તમે એ કેમ નથી દરકાર રાખતા? અમારી એક જ માંગ છે કે ટ્રાઇબલ એરિયાની અંદર આજે સરકાર કહે છે છોકરોને ભણાવો, તો તમે જે તમારી જવાબદારી છે જવાબદારી નિભાવો અને મહિનાના અંતે વાલી મિટિંગ રાખો, છ મહિનાના અંતે ગામનું સેમિનાર રાખો, જેથી કરીને સરકારની કોઈ પણ યોજનાઓ હોય એ વાલી સુધી પહોંચે.
મારું નામ પટેલ ભારતીબેન કાંતિભાઈ, જ્યાં પ્રાથમિક શાળામાં એચટાટ તરીકે મારી નિમણૂક થયા સાત વર્ષ થયા છે. તો આજે અચાનક વાલીઓ એક શિષ્યવૃત્તિનો મુદ્દો લઈને આવેલા હતા કે અમારા ખાતામાં શિષ્યવૃત્તિ પડતી નથી. તો પહેલાં તો મેં એમને જે રજૂઆત હતી એ સાંભળી લીધી કે એમને શું પ્રોબ્લેમ છે. તો જ્યારે એમને શિષ્યવૃત્તિનું કીધું ત્યારે એમને એવું હતું કે પહેલી તો એમને એવું જ હતું કે કયા ખાતામાં પડે છે એ જ ખ્યાલ નહોતો. તો એમને મેં કીધું કે તમારું જે ખાતામાં પડે છે ને તમે બેંકમાં જઈને સ્ટેટમેન્ટ કઢાવો તો ખબર પડશે કે તમારા ખાતામાં શિષ્યવૃત્તિ પડશે. તો મેં અત્યારે હાલ એકસો ને એકસઠ બાળકોનું ઓનલાઈન એન્ટ્રી કરી છે. તો અમુક બાળકો આધાર લિંક, અમુક બાળકો છે તો આધાર લિંક વગર જે શિષ્યવૃત્તિ મળતી નથી, તો અમુક બાળકોના ખાતા પ્રપોઝલ બનતી નથી, એટલા માટે એ અમુક બાળકો વંચિત રહે છે. તો અમે અમુક વાલી મિટિંગ ભરીએ છીએ, તો એમાં અમુક વાલીઓ આવે છે, અમુક વાલીઓ વારંવાર મિટિંગ ભરતા, અમુક વાલીઓ તો આવતા નથી. અને જે આવે છે એને તો અમે સંપૂર્ણ એમને સંપૂર્ણ રીતે સમજ આપીએ છીએ કે આની અંદર આધાર કાર્ડથી લિંક હશે તો તમારી શિષ્યવૃત્તિ પડે છે. અને બીજું એક કે દરેક બાર બાર વાલીને કે બે કે ત્રણ બાળકો હોય છે, એમાં અત્યારે વાલીનું એક જ ખાતું હોય તો એક જ બાળકને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એવું સમજાવીએ છીએ. એટલે કે તમે આપણે દરેક બાળકના ઉપરના ધોરણના કાં તો ખાતા ખોલી દો, કાં તો તમારું મમ્મી પપ્પાનું ખાતું હોય તો અમને આપી દો, તેવું પણ સમજાવીએ છીએ. અને બીજા બાળકો કદાચ રહી ગયેલા હોય તો પણ અમે કીધું કે કદાચ રહી ગયા હોય તો આ વખતે પૂર્તતા કરી દેશું, એટલી અમે પાછી બાહેંધરી લીધી. પણ અમુકને તો પડે જ છે શિષ્યવૃત્તિ, પણ એમને ખબર નથી કે કયા ખાતામાં શિષ્યવૃત્તિ પડે છે. તો અત્યારે અમે એમની પાસબુક મંગાવીને ચેક કર્યું તો શિષ્યવૃત્તિ પડતી જ હતી, તો એ વાતનું ક્લિયર થઈ ગયું. અને બીજું મારી એક ખાસ રિક્વેસ્ટ હતી કે બાજુની કેમ્પ કેમ્પસની અંદર જ કે એક વડ પડેલો છે. વડ હતો કેમ્પસની બહાર, પણ એ ચોમાસાની અંદર અંદર પડેલો હતો. તો એમાં મેં આગળ પંચનામું બી કરાયેલું હતું, તો આજુ આગળ જાણ બી કરી, તાલુકામાં પણ જાણ કરતી, તો ત્યારે એવું થયું કે આ તો મેડમ પંચાયત લાગે, તો તમારે પંચાયત દ્વારા કરાવવું પડશે. તેમાં સરપંચને ને બધાને મેં જાણ કરી, સરપંચને મને થોડો પ્રયત્નો કર્યા હતા, તો એમાંય પણ સરપંચ સાહેબે, વાલીઓએ બધી ઘણી બેથી ચાર વખત મિટિંગ ભરી, પણ એનો કોઈ નિવેડો આવ્યો નહીં. છતાંય મને બાળકોનું રિસ્ક લાગતું હતું, ત્યારે એક ભાઈને બોલાયા, તો ઉપરનું તો મેં મારી રીતે કપાઈને સોલ્વ કરાવી દીધું. મારા ઉપર ઘણા આક્ષેપો હતા, છતાંય મેં મારા રિસ્કે એ તો કપાઈ નીચે ફેંકી દીધું. છતાંય બીજા હજુ એનો નીચે પડ્યું છે, તો બાળકો માટે થોડું જોખમ છે, તો એનો કંઈ નિવેડો આવતો નથી. અને મારા અમુક ખર્ચો આપીને ઘણા પ્રયત્નો કર્યા, તો પણ બીજા માણસો હજુ આવતા નથી. હિંમત હારી જવાની વાત નથી સાહેબ, એમાં હંડ્રેડ પર્સન્ટ હિંમત હાર્યા કરતાં ભણાવવું સારું, ભૂખ્યા રહેવું સારું, પણ એક માનસિક ટોર્ચરિંગ ના આવવું જોઈએ. અમુક વસ્તુમાં માનસિક ટોર્ચરિંગ છે, પણ એ મારાથી કહી શકાય એવું નથી, અને કહું તો મારે અહીંયા આવી શકાય એવું નથી જોબ પર, એટલે એટલા માટે હું વધારે પડતું કહેવા માગતી નથી સાહેબ.